નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર યોગ સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. આપણા ચેનલ ઉપર ઘણા બધા યોગિક વિષયો લઈને આવતા હોઈએ છે. તો આજે આપણે જે વિષય ઉપર વાત કરવાની છે તે છે યોગની ઉત્પત્તિ, ઇતિહાસ અને પરંપરાઓ વિશે. આપણે જાણીએ છીએ કે અનંત વર્ષોથી આમ જોઈએ તો બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. બ્રહ્માજીએ જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ કરી તે સમયથી યોગ છે, એટલે કે યોગની નિરંતર ધારાઓ સતત વહેતી હોય છે. ચારે ચાર યુગ હોય, સતયુગ હોય, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. અત્યારે પણ યોગ છે એની રીતે જ પોતાનું સતત વહેતી ધારાઓ, જેમ નદીની પ્રમુખ ધારાઓ હોય છે એવી રીતના યોગની પણ ખૂબ અલગ અલગ શાખાઓ રૂપે યોગ છે એ સર્વસામાન્ય લોકો સુધી પહોંચી રહ્યો છે. ત્યારે આપણે ખૂબ જાણવું જરૂરી રહ્યું કે આ યોગ છે એની ઉત્પત્તિ, ઇતિહાસ અને પરંપરા વિશે દરેક યોગી મિત્રોને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે આ યોગની ઉત્પત્તિ, ઇતિહાસ અને પરંપરાઓ વિશે આપણે થોડુંક જાણીએ છીએ. તો આપણે સૌપ્રથમ જોઈએ છીએ કે ભગવાન શિવ છે એ આદિયોગી છે, એટલે કે શિવ છે એ આદિયોગી, એટલે કે પ્રથમ યોગી જેને આપણે કહીએ છીએ એ ભગવાન શિવ છે. શ્રીમદ ભાગવત ગીતામાં પણ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે આ અવિનાશી યોગ મેં હિરણ્યગર્ભ ભગવાન સૂર્ય ભગવાનને કીધો, સૂર્ય ભગવાને તેના પુત્ર વિવસ્વાન પુત્ર મનુને કીધો, ત્યારબાદ ઈશ્વાકુને કીધો, ઈશ્વાકુએ મુનિઓ અને રાજર્ષિઓ સુધી આ યોગ પહોંચાડ્યો છે. આજે વૈદિક પરંપરાની આપણે જોઈએ કે વૈદિક પરંપરાની રીતે આ યોગ છે, એવી જ રીતના હઠયોગ પરંપરાની અંદર ભગવાન શિવ, પાર્વતી જી એ હઠયોગ પરંપરાની જે એક ધારા એટલે કે એક શાખા છે આપણી જે યોગની, એવી રીતના મત્સ્યેન્દ્રનાથ છે, ગોરખનાથ, ગેવીનાથ, બધાય સિદ્ધ યોગીઓ, નવનાથ, આ તમામ જે મહાનુભાવો જે આપણે કહીએ કે ઈશ્વરીય સ્વરૂપ તમામ યોગીઓ છે આપણે યોગ પહોંચાડ્યો છે. અને આ યોગને જાળવી રાખવું એ આપણા સામાન્ય લોકોએ પણ આપણે સામાન્ય જીવન જીવતા જીવતા કેવી રીતના આપણે યોગને મોક્ષ સુધી લઈ જઈ શકીએ, આપણા પોતાનું કલ્યાણ કેવી રીતના કરી શકીએ, એ માટે યોગનો ઇતિહાસ છે એ આપણે જોયો. તો એની બે પરંપરાઓ, મુખ્ય પરંપરાઓ તો કે વૈદિક પરંપરા યોગ અને હઠયોગ પરંપરા યોગ છે. વૈદિક પરંપરા યોગની આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આ અવિનાશી યોગ મેં ભગવાન સૂર્યને કીધું, ભગવાન સૂર્યએ તેના પુત્ર મનુ અને મનુએ ઈશ્વાકુને અને ઈશ્વાકુએ મુનિઓ અને રાજર્ષિઓ સુધી આ યોગ પહોંચાડ્યો. ને અત્યારે જે આપણે જે યોગની ધારામાં સતત આપણે પણ યોગી જીવન જીવીએ છીએ તે યોગની વૈદિક પરંપરા. હઠયોગ પરંપરાની અંદર આદિ પ્રવક્તા ભગવાન શિવ અને પાર્વતીજી જે હઠયોગની પરંપરાના આદિ પ્રવક્તા છે. મત્સ્યેન્દ્રનાથ, ગોરખનાથ, આ ગેવીનાથ, આ બધા જ જે સિદ્ધ મહાપુરુષો કે જેને આપણે ઈશ્વરીય સ્વરૂપ કહીએ છીએ તે આપણી હઠયોગની પરંપરાને આપણા સુધી અત્યારે આપણે જે જોઈએ છે એ હઠયોગની પરંપરાના પ્રવક્તાઓ છે. એવી રીતના આપણે જોઈએ તો કે ભગવાન કૃષ્ણ, ભગવાન મહાવીર સ્વામી, ભગવાન બુદ્ધ, આ બધા જ લોકોએ ક્રમિક માર્ગ એટલે કે મોક્ષ કેવી રીતના પામી શકીએ તેને આપણે અલગ અલગ શાખાઓ, અલગ અલગ પરંપરાઓ, અલગ અલગ ધ્યાન, સમાધિ, અલગ અલગ મંત્રો, અલગ અલગ આસનો, આ બધા જ દ્વારા આપણે જ્યારે આપણે યોગને સ્વીકારી અને આપણે યોગિક જીવન જીવીએ છીએ ત્યારે આ બધા જ ઈશ્વરીય સ્વરૂપ, જે પણ ઈશ્વરીય સ્વરૂપ યોગીઓ છે એને આપણે નતમસ્તક વંદન કરીએ છીએ. તો સૂત્ર છે આપણે તો કે હિરણ્ય ગર્ભો યોગસ્ય વક્તા પુરાતના, એટલે કે આદિ પ્રવક્તા હિરણ્યગર્ભ ભગવાન કે જે યોગની એટલે કે વૈદિક પરંપરાની અંદર આપણે આગળ જોયું તો કે હિરણ્યગર્ભ ભગવાને સૂર્ય ભગવાનને યોગ કીધો, મનુ સૂર્ય ભગવાને એના વિવસ્વાન પુત્ર મનુને કીધો, મનુએ એ યોગને ઈશ્વાકુ અને ઈશ્વાકુથી લઈ ઈશ્વાકુએ મુનિઓ રાજર્ષિઓ સુધી આ યોગ પહોંચાડ્યો અને અત્યારે આપણે સર્વસામાન્ય માણસો છે એ આપણે યોગ કરી રહ્યા છે. તો આ યોગ છે એ ઉપનિષદો હોય, મહાભારત, રામાયણ, ત્રેતા યુગની અંદર રામાયણની અંદર પણ અષ્ટાંગ યોગનું વર્ણન છે એ આપણે રામાયણની અંદરથી આપણે જોઈએ છીએ કે કેવી રીતના કુંડલીની જાગૃત છે એ આશ્રમની અંદર ભગવાન દ્વારા પણ યોગિક ક્રિયાઓ જે તે ત્રેતાયુગની અંદર બતાવેલી છે. ભગવદ્ ગીતા તો આખે આખું કે યોગનો એક આપણો મોક્ષદાયક ગ્રંથ છે, એટલે જ આપણે ભગવાન કૃષ્ણને પણ યોગેશ્વર કહીએ છીએ. આ રીતે યોગની અલગ અલગ પરંપરાઓ આપણે પછી જોઈએ તો સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ યોગ એટલે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં આપણે જોઈએ કે સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ અલગ અલગ મુદ્રાઓ, અલગ અલગ મૂર્તિઓની અંદર અલગ અલગ આસનો અને આસનો કરતી એવી મૂર્તિઓ છે કે જે આપણે યોગના ભૂતકાળના એટલે કે પુરાતત્વ વિભાગ દ્વારા પણ આ પુરાવાઓ પ્રાપ્ત થાય છે. આમ જોઈએ તો બ્રહ્માંડની ઉત્પત્તિથી લઈ અને અત્યારે આપણે જે એકવીસ જૂન ઉજવીએ છીએ ત્યાં સુધી આ યોગ છે એ સતત પોતાની વહેતી ધારાઓમાં છે અને આ વહેતી ધારાઓમાં આપણે પણ યોગમય બનીએ. અને આ અત્યારે આપણે જે જાણ્યું છે યોગના ઇતિહાસ વિશે, એ પછી આપણે જોઈએ તો આજથી પચીસો વર્ષ પહેલાં મુનિ મહર્ષિ પાતંજલ ઋષિએ આ બધા જ જે યોગના સૂત્રો દ્વારા, ચાર પાદ દ્વારા અને એકસો ચોરાણું જેટલા સૂત્રો દ્વારા આપણે એક યોગ દર્શન કરીને જે ગ્રંથ છે આપણને આપ્યો છે, જેને આપણે અષ્ટાંગ યોગ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો ભગવાન શિવ, ભગવાન કૃષ્ણ, ભગવાન મહાવીર સ્વામી, ભગવાન બુદ્ધ અને આદિ યોગી એટલે કે પ્રથમ યોગી શિવ દ્વારા જે આ સતત ચાલતી યોગની જે પરંપરાઓની અંદરથી આપણે યોગને પામીએ, જીવન જીવીએ અને યોગિક જીવન જીવીએ, એ સાથે આજે આપણે જે જ્ઞાન મેળવ્યું છે ઇતિહાસ અને પરંપરાઓ વિશે, એ આપ સૌ દર્શક મિત્રોને ગમ્યું હશે એ વિનંતી સાથે thank you, આભાર.
सूरज की पहली किरणों में तन मन को हम जगा।